શું લેવાનું હોય તારે?
મારા ગોઠિયા, સિંગ ભજીયો.
પછી સિંગ ભજીયો.
અરે પ્રદીપ મામા,
અલે આ ભોણો.
ઓ બોનો, આવ ભાઈ.
અરે તમે અહીં ચો અહીં?
અલે આ અમે એક ભેંસ જોવા આયેલા ગામમાં.
એ ભેંસ જોવા? બે હારું, તમે ભેંસ જોવા આયા પણ મને કોઈ જોવા નહીં આવતું ને તમે ભેંસ જોવા આયા હતા. બોલો, ભેંસ નહીં જોવા આવે અને મને કોઈ જોવા આવતું નહીં, શું કરું?
એવું હોય એમ?
હો,
અલે આવશે, આ વૈશાખ મહિનો આવે એટલે ગમે ને ગમે આવશે.
અરે કોઈ કંકોડાઈ નહીં આવતું. અરે હેડો, દુકાન વાળા નહીં, હેડો ઘેર જઈએ.
અલે આ દુકાન વાળા નહીં રહ્યો? અલે મારા હોય આડો થયો થોડો ભૂંગળો ને એવું લઈ આલું.
ભૂંગળા નહીં લઈ આવવા, હેડો ઘેર, હું ખાવા બનાવડાવવા હું મામા જોડે.
અલે ના યાર,
અરે હવાની ભૂખ લાગી ભાઈ, શું કરીએ?
જો આ છોકરાને ભૂખ લાગી હોય યાર, આ તમે કેમ માનતા નહીં?
ગેસ લેવા આયા તે આખો દાડો એ પડી ગયો, ભૂખ તો લાગે ને.
અલ્યા ના જવાય કોકના ઘેર.
એટલે કોકના ઘેર જવાનું તમારે?
તે આપણે જોઈને વાપર્યું ને, આ હું સમજ તમને કોક સમજ.
ના ના ના, હેડો હેડો હેડો, તમે ઘેર હેડો, ચા પાણી કરીને જજો અને એવું હોય તો ખાવા બનાવડાય હું.
ખાવા હારું જ મરી જાય બધે, ખાવા હારું જ મરી જાય.
હા હેડો હેડો ને તમે ઘેર હેડો ને પછી ચાલતું છે. તમે ગામમાં આવો ને ઘેર ના આવો.
અલ્યા અમારે આવવાની ગણતરી થતી પણ ચો મેં કીધું આ મહેમાન આપણે હેરાન કરીએ.
અરે એમાં કશું હેરાન ગેતી ના હોય યાર, તમે ગામમાં આવો એટલે ઘેર આવી જ જવાનું.
બધાને તું બોલે ને મને અલે શું ને ખાવ
અરે હા ખવડાવો, હું ભજ્જો બાડું તમારે હાથું.
હા હા,
પછી બોલો બીજું? હે બીજું શું કરું?
બસ બોલતો ના.
જોજે શીલો પગમાં.
આ ભૂખ ને ભૂખમાં હવે ઠોકાઈ છો.
હા આપણું ઘર જો કેવું ઘર હે આપણું ઘર નહીં સારું?
એટલે હારું જોરદાર કર હલે હો,
આ ઘર પર બધું બનાવી દીધું, ખાલી કોઈ છોકરી આલવા તૈયાર નહીં.
થઈ જશે, તું ટેન્શન ના લે ને, બધું થઈ જશે તારે.
હું કહું પણ ભાઈ ભજીયા હંગાતે શ્રીખંડ લાવશે તો વાંધો નહીં પડે.
ચાલો. અરે બધું તમે કોઈ બનાવીએ પણ તમે આવો ને. આ તો
ચંપલ બહાર કાઢજે પાછો, અહીં ઘરમાં પેલા ટાઈસો બગાડે.
હા હા, ચાલે.
250 તો નહીં મારી મારવાની હો.
તો આશરે તમે આયા હા કોઈ દાડો?
આ 25,000.
અલે આ મોમો તો જોરદાર ઊંઘ લે.
અલ્યા
જગા જગા.
એ
મામા મહેમાન આયા આપણા પ્રદીપભાઈ ગામમાં આવીને એમને એમ જતા રહેતા હતા, કારણ કે યાર ઘેર ચા પાણી કર્યા વગર તો થોડું કઈ જવાય.
આખી રાત પોણી વાળી હની તો તું જો.
અલે આ યાર અમાર તો આવવાની ગણતરી જ નથી, પણ ભોણો એટલું બધું મંડ્યો, એટલું બધું મંડ્યો, તમે કીધું હાર હેડો, અમાર નાચ ના કહેવાય એને.
બે
ચા બા પીવડા હેડ પછી જશે તો.
હા બે ના ભજ્જે ભજ્જે બનાવીએ ને એમની હાથો આયા.
શ્રીખંડ હતા,
હા શ્રીખંડ શ્રીખંડ વાતે બે
બીજું કશું ખરું?
જપને ધોન મેલે હગવામાં તો હમો રે ડંગ.
મામા મામીને બૂમ પાડો ને ચા બનાવવા.
એ તો બનાવવા પર તો લગી તું સામાન તો લઈ આવ્યો તો ભજીયો બનાવવો હોય તો મેથી ને બેથી નીચે લોટ ને બોટ જા તો નાણકા દુકાને ઉધાર લેતો જા.
હું લેતા આવું બાઈકની ચાવી લાવો.
એ રીતે બાઈકમાં જ છે જા. હા.
કોણ પીશો?
ના, અભી તઈ દુકાને પાણી પીધી.
એવું હે ને?
હમ.
તો હું શું કહું, ભોણો જો સામાન લેવા મને વાંધો નહીં, પણ વચ્ચે એવડે જ એને તલોદની દવા ચાલે છે, એના મગજ નહીં ખસી ગયું?
હા. કેમ શું થયું તમારા ભોણાને?
તમને નહીં જાણતા? એવો ગમે તે જતા હોય ને કે અમને તો અહીં બોલાય લાવે હરોડ અહીં, અને પછી કે મોંમાં ખાવા બનાવવા, તે હું તો યાર હું એવું ખાવાય બનાવું, આપણે એવું કશું નહીં, બરોબર?
હા હા
તો પછી શું કરે, ખાઈ રે ને એટલે ઘરમાં બહાર નહીં ને કરવા દેતું, અને ઘરમાં એક હોબેલું આ પડ્યું હતું હોય, આ હોબેલું હોય મેં છોડ્યું ને, અને હારો મહેમાનને હોબેલે ને હોબેલે મારે યાર.
હા. કેમ લ્યો?
હું શું કહું, બેહો તો ખરા કે લોટ લેવા જેવો બોણો.
અરે ના યાર, અરે તમારો ભોણો આવે તમારી
અરે આ તો હોય બુદ્ધિની ધણી અણી, નહીં તો આ ભોણો તો મને ભિખારી બનાવે એવો.
કહું, તારી લીધે તો હમણાં માર ખાઈને મરી જાત.
પણ ભૂખ લાગી હે ને.
અલ્યા કોઈ માર ખવડાવીને ધરાઈ દોત ને હજુ ભૂખ લાગી છે.
બેથી બધું લે ને જલ્દી જલ્દી બનાવે તો મહેમાનને બને બને હું ખાઉં. મામા આ મેથી આ મહેમાન તો ગયા?
અને મહેમાન તો જતા રહ્યા.
જમ
અલ્યા રવાદન કઈથી આવા મહેમાન ખોટ લાવો હું.
જમ
અલ્યા કે મન કે હોબેલું આલો કે. અલ્યા હારા હોબેલું તો કીધું મળતું છે, આ તો એક જ હોબેલું હોય ત્યારે તો ના કે હોબેલા વગર અમે ના જમીએ કે.
તે તો વાબેલું હાલવું તો હતું બચારા ને આટલે બધે આગે આયા હોય.
અરે ના, પણ મને હું ખબર ના જવાના, જતા રહ્યા ભાઈ હોબેલું ના લીધી.
હું એમને વાબેલું આપતા હું જલ્દી જલ્દી કદાચ પાછા આવે તો. આ તો લગીન પેલું મેથી એવું હાલો તેમાં મમ્મી ભજીયો બનાવે.
હા.
કરજો.
અરે કાકા ભત્રીજા, આ વાબેલું લેતા જાઓ.
અલ્યા આયો, અલ્યા આયો લ્યો. અલ્યા ના શાંતિ તો મામા આપણને કર્યું તો અલ્યા કહું
અરે વાબેલું તો લેતા જાઓ. અરે જમવું ના હોય પણ વાબેલું લેતા જાઓ.
કાઢ, અલ્યા.